તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. અટાણે જો આપણે તમને અવાજ આવે તો આજ આપણે માંડવી કાઢવાનું ચાલુ કરી દીધું. જો આવી ગઈ છે મિત્રો માંડવી. મિત્રો મારો વારો ભૂકામાં આવે ગો. જો મારે ભૂકો ખડકવાનો છે ને હવે હે ને હું ટાઈમ લેપ્સ રાખે દા, તમે ટાઈમ લેપ્સ એન્જોય કરો. મિત્રો ફૂલ બાકાજી કી બોલે. જો એ કામ કરો જવું લે રાખ દે ભાઈ, કી મજા આવે.
મજામાં. રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. કાલે આપણે હતું ભરી હારવાનું બે તાર અને આજ કાઢવાનું હાલે આપણું ઘર મેરી.
આજ છે ને ફૂલ બાકાજી કી બોલે. જો આગળ બ્રેક કરી આવ. જો એટલી માંડવી નીકળી, કેટલાક ભરું નીકળે એ ખબર નથી. ભરમાં એક આ બીજો લેવા હમ થોડાક એક હે નીકળા ને કંઈક માંડવી જેવું આવી હે. જો મિત્રો સોડા લેવા ગામમાં ગાતા જો પૂગી એવા. મિત્રો હાલો સોડા પીવા. જો કરહિયો ભર લીધો આપણી અને પીએ ને પછી જાઉં. જો ઓલી સાઈડ બરકે હેવી.
કર્યો પી ગો કદનું એ હે ને આપણે બરકે ને જઈએ. એવું મિત્રો સોડા પી લીધી અને એવું હે ને આપણે હેન્ડલ મારવાનું હે. જો માંડવી ઢેગલો એટલો થયો, એટલા નીકળ્યા બારક ગલા નીકળ્યા, બાર ને બારક નીકળ્યા અને એટલો ઢેગલો થયો. જો જો આવી હે કઈક માંડવી. હા હે જો એટલા બાકી છે, હજી જાજીનું બાકી છે. એક આ ભરેલો પડ્યો. તો મિત્રો ચાલુ કરી દીધું. એવું એવું બગડાટી જ બોલવાની હે
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો, બગડાટી બોલાવે નાખી ફૂલ બાકાજીકી. અને પડ ગઈ હાંજ. અને આપણી માંડવીમાં હે ને કેટલા ગલા કીક પાંત્રીસ ગલા, પાંત્રીસ ગલા કાઢે નાખ્યા. હા ખાલી ઉતા કેટલા ખબર, અગિયાર જણા ઉતા, અગિયાર જણા હાંજ થયો ને પાંત્રીસ પાંત્રીસ ગલા બાકાજીકી બોલાવ નાખી. ને જો આપણે ઉતા ભૂકો ખડકવામાં, ભૂકો અને આ પડથારો ને માંડવીનો ઢેગલો ભારી થયો. ખાસું હુનું તો ઈ જ છે ને.
अच्छा, हमको सिखा रिया है।
અટાણે હે ને અંધારું થઈ ગયું એટલે તમને બહુ દેખાશે નહીં, પણ તોય જરીક તમને દેખાડ દા. જો કેવડો છે બાકી, એવડો થયો. અટાણે તમને સરખું દેખાશે નહીં. અને ગલામાં આપણે પાંતરી કાઢ્યા, બધા નીકળ્યા ગયા, એવું બાકી છે કંઈક થોડા કંઈક છે. એ આપણે સીધા હવારી મળી. તો મિત્રો બીજોયની, ત્રીજોયની, ચોથોયની, પાંચમોયની, છઠ્ઠોની, હાથમો દી થઈ ગયો બોલવામાં હારે ગો. સાતમો દી ની એટલે આઠમો દી થઈ ગયો.
ભાઈ ચોખે ચોખ્ખું અઠવાડિયું કે દે ને કામ કરો રોબો રોબો.
હા અઠવાડિયું થઈ ગયું. અને તેદુ પછી આપણે વ્લોગ વિડીયો ઉતારવાનું કંઈ હે ને મેળ નહોતો. ફૂલ આપણી તાણ હતી, મૂલી આવવાનું તો હા તીન બદલે આવ્યા ખાલી બે. પછી આપણી ઘર મેરી કાઢી હતી અને તેદુ મેં જ એવું હતું. અને અટાણે વ્લોગ જોતા હે એ બધાને ખબર જ છે કે અટાણે કામ હાલ છે. કમોસમી વરસાદ જોવો જ અહીંયા
આપણે થોડાક ને નીકળે ગઈ ને કે અમુક ને પાથરા ને પલરે ગઈ, એ કામ કરીએ બિચારા. આખા ભરીએ તરેલ ઉતા આખા આખા ઉઠાઈ લે.
અરે ઓલા બિચારા આપણી રીલું Instagram જોતા ને એમાં ઓલા ખેડૂતો કાકા મારથી કહેવાય ને તે રોતા રોતા ઓલા પાથરા અહીં પાણીમાં તરે ને ઈ રોવે. જો જી આપણી અહીંયા ઢાકેલ હે
ચાર મહિનાની મહેનત હોય, રોવે તો ખરા ને. અમુક ના ઓલો માંડવીનો આખા આવડો ઢગલો તણાઈને વયો ગયો, કાઢે લીધી, હાસવે લીધી ને એમાંથી તો તણાઈને વયો ગયો, એ કામ કરતા છે બિચારા.
ચાર મહિનાની મહેનત ને આપણી હે ને જો બધું ઢાકેલ હે, આ ભૂકો ઢાકેલ, જો આ ધૂળ વાળો ભૂકો હે, આ આગમ સાયર હે, તમને ખબર જ ઈ હે કાં વાલ હે. એટલે પછી આપણે વ્લોગ વિડીયો બનાવવાનું કઈ મેળ નહોતો આવ્યો, એટલે સાત દી પછી આપણે ચાલુ કર્યો. એટલે આ તૂટે ગું કામ,
હમ યવાનું ભરાઈને તૂટે ગયું, હવા નીકળે ખરા.
જો આ તૂટે ગું એક જરીક એક.
અરે વાં તો મોટો કોકો છે.
આ જો આ તો હે આઈ હે, આઈ મોટો ગોખો
નીમાય ભેગા ભેગા આપણી હે ને આઈડી માં
સ્ટ્રાઇક.
સ્ટ્રાઇક આવે છે
હા મેન કેતા ભૂલાઈ જાય, જે બ્લોગ જોતા એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો, કારણ કે આપણી હાસી ચેનલ ને આ Khedut Vlogs two point O હે, એટલે કે બીજી ચેનલ હે, vijay odedara નામ હે અટાણે ચેનલનું, અને આપણે હાસી ચેનલ હે ખેડૂત વ્લોગ્સ. એમાં એમાં આવે ગઈ આપણે યુટ્યુબ તરફથી સ્ટ્રાઇક, એટલે નેવું દી સુધી લગભગ વિડીયો નહીં મુકાય.
ને
હા
ત્યાં લગન હે ને આપણી આઈડી માં આવી છે ને સબસ્ક્રાઈબ ન કરીને તો કરી દેજો, કેમ કે એ વિડીયો આમાં જ આવીએ વધુ પૂરતા. પછી જ્યારે ચાલુ થઈ જાય ને ત્યારે એમાં આવીએ, ત્યારે થાય કે મી બંધ થઈ ગઈ છે ને તારે આમાં પાછા મૂકવાનું થાય.
હા હા એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, ભૂલતા નહીં, કારણ કે આપણે ઓલી ચેનલમાં યુટ્યુબ તરફથી આવી ગઈ સ્ટ્રાઇક. અને હે આપણે વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. ચેનલમાં નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વ્લોગ વિડીયોમાં. બાય મિત્રો.